વાર્તાનું નામ છે મામાને ઘેર. અમે તમને મામાને ઘેર બહુ ગમે ને? જ્યાં જુઓ ત્યાં કે સાહેબ, હું કાલ મામાને ઘેર જવાનો આવીશ નહીં, અથવા તો આપણો ક્વેશ્ચન ક્યાં ગયો તો કે મામાને ઘેર, બરોબર ને? એટલે વાર્તાનું નામ છે મામાને. તો એક ઝાડ હતું. શું હતું? આ ઝાડના થડની નીચે એક દરમાં કીડીબેન રહે. કોણ રે? એમનું નામ હતું કિટ્ટુબેન. શું નામ હતું? કીડીબેન નું નામ શું હતું? આ કિટ્ટુબેન ઝાડના થડની નીચે એક દરમાં રહે. એક દિવસ આકાશમાં મોટા મોટા કાળા કાળા વાદળ ભાઈ આયા. કેવા આયા? મોટા મોટા ને અને તો ગણ ગણ અવાજ કરે. એટલે કિટ્ટુબેન ઘરની અંદર આ બધું સાંભળતા હતા. એ તો ધીમે રહીને ઘરમાંથી ડોકાચું બહાર કાઢ્યું અને આમ આકાશમાં જોયું. આકાશમાં જોઈને કિટ્ટુબેન કે, અરે અરે, આ વાદળભાઈ તો રોજ ધોળા રૂ જેવા હોય છે અને આજે કેમ આ કાળા મેષ જેવા થઈ ગયા અને કેવા કે છે ફૂલીન ટેટ્ટા જેવા, ફુગ્ગા જેવા થઈ ગયા છે. અને કે જો હવે આ વાદળ ભાઈ વરસશે તો બધું પાણી મારા ઘરમાં આવી જશે અને મારું ઘર પાણી પાણી ભરાઈ જશે. પછી હું ક્યાં જઈશ, કેવી રીતે જઈશ? એટલે લાઈને કે હું વાદળભાઈ જોડે વાત કરું. એટલે કીડીબેન તો પેલો કિટ્ટુબેન ઘરમાંથી બહાર નીકળ્યો અને વાદળભાઈ જોડે વાત કરી. અરે ઓ વાદળભાઈ, ઉભા રહો, ઉભા રહો, કે આ શું કરવા કે તમે દોડા દોડ કરો છો અને તમે કે કેટલો બધો ઘડે ઘડે અવાજ કરો છો રેલગાડી જેવો, મને તો કે બીક લાગે છે. મને શું લાગે છે? અવાજ કરશો, શાંતિથી તમતાર આકાશમાં ફરો. અને કે રોજ તમે ધોળા ધોળા રૂ જેવા હો છો અને આજે કે આ કાળા મેસ કેમ થઈ ગયા?
અને કે તમે વરસશો નહીં, તમે વરસશો તો કે તમારું બધું પાણી મારા ઘરમાં આવી જશે અને પછી કે છે મારું ઘર પાણીથી ભરાઈ જશે, પછી હું ક્યાં જઈશ ને કેવી રીતે જઈશ? વાદળભાઈ કે કિટ્ટુબેન, હું શું કરું? આ મારું આખું શરીર પાણીથી ભરાઈ ગયું છે. શેનાથી?
પાણી.
એટલે કે હું કાળો મેસ થઈ ગયો છું, અને જો કે હું નહીં વરસું તો કે હું ફુગ્ગાની જેમ ફટ દઈને ફૂટી જઈશ. શું કરીશ? અને બધું પાણી કે છે નીચે આવી જશે, એકદમ આવી જશે અને હું ફૂટી જઈશ, તમને ગમશે કે છે? કિટ્ટુ બેન કે ના ના, તમે ફૂટી જાવ એ મને ગમે. હાલો કે છે તમ તાર અમે છે ને અમારા મામાને ઘેર જતા રહીએ. ક્યાં જતા રહીએ? એટલે કિટ્ટુ બેને તે પોતાની બધી મિત્રો હતી, બેનપણીઓ હતી, બધાને ભેગી કરી. જુઓ કે છે આ વાદળભાઈ ફૂલીને ટેટા જેવા થયા છે અને આખું પાણીથી ભરાઈ ગયા છે. હવે ફૂટશે ને બધું પાણી નીચે આવશે, એટલે આપણું ઘર પાણીથી ભરાય. એના કરતા હેડો કે આપણે બધા છે ને આપણા મામાના ઘેર પેલા ઊંચા પર્વત પર જતા રહીએ. કે આપણા મામા કે ઊંચા ઊંચા પર્વત પર રહે. ક્યાં રે? આ વાદળભાઈ ગમે તેટલું વરસશે, ગમે તેટલો વરસાદ પડશે, પણ આપણા મોમાન ઘેર પાણી આવશે. એટલે પેલી કિટ્ટુની બેન પાણી હતું બીટ્ટુ. કોણ હતું? બીટ્ટુ. કે આ વાત સાચી હો કિટ્ટુ, તારી વાત. ચલો કે આપણે અત્યારે તે આ વાદળભાઈ ફટ દઈને ફૂટી જાય ને પાણી આવે પેલા કે આપણે બધા આપણા મોમાન ઘેર પર્વત ઉપર જતા રહીએ. એટલે આ તો બધી કીડીઓ ફટફટ ફટફટ દોડી લાઈન કરી દીધી. શું કરી? રેલગાડી જેવી નાઠી બરાબર દોડી તો ખરી, પણ આગળ શું આવ્યું? નદી આવી. શું આવી? પર્વત પર જતા પેલા વચ્ચે નદી આવી, નદીમાં પાણી ફૂલ, બધી કીડીઓ તરીને ઊભી રહી જાય. કિટ્ટુ જોવો બીટ્ટુ હમું, બીટ્ટુ જોવો કિટ્ટુ હમું. કે આપણે નાઠી તો ખરી, દોડી તો ખરી, પણ હવે આપણે પર્વત પર જવું કેમનું? આ મામા ઘેર જવું ચમનું? વચ્ચે તો નદી, નદીમાં પાણી.
એટલે વળી પાછી બધી વિચારમાં પડી. અને પેલી બીટુ હતી ને થોડી હોશિયાર હતી. કેવી હતી? બીટુની નજર એક લાકડી પર પડી. શેના પર પડી? બીટુ કે ચિંટુ ચિંતા ના કરશો, ઉપાય જડી ગયો. ચિંટુ કે શું થયું? જો કે આ લાકડી પડી ને, એ લાકડી આપણે પાણી મેળ દઈએ અને આપણે લાકડી ઉપર બેસી જઈએ અને લાકડીમાંથી આપણે તરીને હોમે કિનારે પહોંચી. પાછી કિટ્ટુ બીટ્ટુની હોશિયારી સાંભળી ખુશ થઈ ગઈ. બધી કીડીઓ મામાને ઘેર જવા આતુર હતી. બધી ફટફટ ફટફટ લાકડી પર ચડી ગઈ, બરોબર? અને લાકડી પાણી તરી. બધી કીડીઓને મજા પડી ગઈ નદી તરવાની, બરોબર? કેટલીક તો કૂદવા પણ મળી, કેટલીક તો ડાન્સ પણ કરવા મળી. એમ કરતા કરતા બધી કીડી નદીને પેલે પાર પહોંચી. વળી પાછી નદી પેલે પાર પહોંચી અને બધી કીડીઓ પાછી દર દર દોડવા મળી. ક્યાં આગળ દોડવા મળી? મામાન ઘેર. મામા ચો રહેતા હતા? કેવા પર્વત પર? ઊંચા પર્વત પર રહેતા હતા. બધી કીડીઓ ચડી ગઈ ફટાફટ, આખો પર્વત ચડી ગઈ. બોલો, આપણને હોપ લાગે, હોપ ચડી જાય ને, પણ આ કીડીઓ તો ચડી ગઈ. જોયું તાર તો મોમાન ઘરનું બાયણું, બાયણું શું હતું? કિટ્ટુ કે અલી બીટ્ટુ, લાગે છે મોમા હુઈ ગયા લાગે. મોમા શું છે? બીટ્ટુ કે અલી કિટ્ટુ, બાયણું ખખડાય ખરી, મોમા જાગશે આવડે, બરોબર ને? એટલે બધો ભેગો થઈને બાયણું ખખડાયું અને ખખડાયું, બાયણું ખુલ્યું. મોમા આયા. મોમા એ બધી ભોણિયો ને ભોણિયો જોઈ મામા તો ખુશ ખુશ થઈ ગયા. હા હા, આજ બધા મારા ઘેર આવી ગયો. મામા તો ખુશ ખુશ થઈ ગયો અને ભોણિયો ને ભોણી બધા ઘરમાં રમચીકાટ, બરોબર? મામા કે બેહા બેહા, સમ આયો? કે આ પેલા વાદળભાઈ છે ને, એ ફૂલીને ટેટ્ટા જેવા થઈ ગયા, જેવા ફુગ્ગા જેવા, અને હમણાં કે ફાટશે, ફૂટી જશે ને તો બધું પાણી નીચે, અમે ક્યાં જઈએ? એટલે અમને એમ થયું કે લાવો કે આપણે મામાને ઘેર જઈએ. મામા કે બહુ સારું કર્યું. હવે કે આજે આપણે સરસ મજાનું જમવાનું બનાવીએ, લાપસી બનાવીએ.
તમારા માટે કે આપણે લાડવા બનાવીએ, દાળ ભાત બનાવીએ, બધું બનાવીએ અને આપણે ભેગા મળીને જમીએ અને મજા કરીએ. સોન વાદળભાઈ કે ફૂટી જવું હોય તો ફૂટી જાય, તૂટી જવું હોય તો તૂટી જાય, અહીં આપણને ચોય પાણી આવશે. પછી તો બધાએ જમવાનું બનાવ્યું, લાડવા ખાધા, લાપસી ખાધી અને બધાએ ખાધું પીધું ને મોજ.